નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડનગર તાલુકાના વડબાર વડ પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસના રોજ વડબાર વડ પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવને ગુજરાત સરકાર દ્વારા ચાલી રહેલા કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમમાં સૌપ્રથમ ભારતીય સંસ્કૃતિ પરંપરાગત બાળકો દ્વારા પ્રાર્થના તેમજ પધારેલ મુખ્ય મહેમાનને ગામના મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને આગળ વધાર્યો અને શાળાની બાલિકાએ સ્વાગત ગીતથી મહેમાનોનું સ્વાગત કર્યું. વિશેષ અતિથિ વડનગર તાલુકાના health officer Shri doctor C N Kadiya સાહેબ સાથે સીઆરસી વડનગર કલ્પેશભાઈ પટેલ, ચાંદપુરા શાળાના આચાર્ય સાહેબ કિરણભાઈ, વડબાર ગામના નગરપાલિકા પૂર્વ ઉપપ્રમુખ કાનજી ઠાકોર, સહકારી મંડળી મંત્રી શ્રી પથુજી ઠાકોર, યુવા મોરચાના મંત્રી હસમુખજી ઠાકોર તેમના હસ્તે વડબાર પ્રાથમિક શાળાના બાળકોને ચાંદપુર પ્રાથમિક શાળાના બાલવાટિકાના બાળકો, ધોરણ એકના બાળકોને, આંગણવાડીના બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો અને વૃક્ષારોપણ કર્યું. શ્રી કડિયા સાહેબે સમસ્ત ગામ વ્યસનમુક્ત બને અને કન્યા કેળવણીનું મહત્ત્વ વધે એના ઉપર ભાર મૂક્યો. ત્યારબાદ આશાપુરા યુવક મંડળ અને જોગમાયા યુવક મંડળના મિત્રો હંમેશા શાળાના કામ માટે સેવામાં સાઉન્ડ અને તિથિ ભોજન ના દાતાશ્રીઓ હરહંમેશ હાજર રહેતા, તે સર્વ ગ્રામજનો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા, જેમનો શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો અને કાર્યક્રમ પૂર્ણ થતાં બાળકો ગરબા રમીને મોજ કરી. રિપોર્ટર વિષ્ણુસિંહ ઠાકોર સાથે રીના ઠાકોર, વડનગર.